શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો હાલ જે રીતના થોડાક દિવસ અગાઉ જે સ્પંદન સર્કલ પર ચાર દુકાનો સળગી ગઈ હતી અને એ દુકાનોમાં એક દુકાનની ઉપર વેસ્ટર્ન ઇલેક્ટ્રિક નામની એક ગોડાઉન આવેલું હતું, જેની અંદર ઘણું બધું એસીનું સામાન ને કોપરના વાયરો ને કેબલો હતા. ત્યાં સતત બે દિવસથી ચોરી થઈ રહી છે. ચોરીના બનાવને લઈને આજે જે વેસ્ટર્ન ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોનિકના જે ઇલેક્ટ્રિક્સ છે એના માલિક દ્વારા રજૂઆત કરવામાં આવી છે. એક નહીં પરંતુ સતત બે દિવસથી ચોરી થવામાં આવી રહી છે. જે રીતના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે હાલ ઉપર બધું વેસ્ટર્ન ઇલેક્ટ્રિકલનું જે સામાન છે એ મૂકવામાં આવેલો હતો, જેના દ્રશ્યો હાલ બતાવી રહ્યો છું. જે રીતના કોપરના કેબલો છે, પાઇપો છે. આપણે સંપૂર્ણ માહિતી જે વેસ્ટર્ન ઇલેક્ટ્રિકના જે માલિક છે એમની સાથે જ લઈશું, ઓનર, કે શું બનાવ હતો, શું હતી સંપૂર્ણ ઘટના, એમની સાથે જ જાણીએ. જી સર, શું બનાવ શું હતો, ચોરીનો શું બનાવ હતો?
હવે હવે બનાવ ચોરીનો એવો હતો કે આ જગ્યા તમે રેક જોઈ રહ્યા છો આ બધા, એ રેકની અંદર જ્યારે નવ તારીખે ફાયર થયું ત્યારે જે બી વાયર્સ અહીંયા બચ્યા હતા થોડા ઘણા બળેલી હાલતમાં, આખો રેક અહીંયા ભરેલો હતો. વત્તા આ બાજુ જે પોઝિશન છે તમારી ગલે ગેલેરીમાં, ત્યાં પણ બધા મોટા મોટા વાયર, હેવી વાયરના કેબલને એ બધું હતું. એ મારું પંદર તારીખે સવારે મને જાણ થતાં આવતા આ બધું ચોરાઈ ગયું હતું, જેનું વિડીયો રેકોર્ડિંગમાં પહેલાંય છે, પોલીસના ટાઈમે વિડીયો રેકોર્ડિંગ થયું હતું, સર્વેયરના થયું હતું, પંચનામામાં થયું હતું. એની અંદર આ બધી વસ્તુઓ દેખાઈ રહી છે.
રેકોર્ડિંગની અંદર બધો માલ કેટલો હતો?
બધો માલ કેટલો હતો એ દેખાઈ રહ્યો છે. અને એની અંદર અમારે જે બચાવવાનું હતું કે અમારે ક્લેમ ખોટો નથી જોતો, એના માટે અમે એમને બાંયધરી પણ આપી હતી. પણ એ જે સારો માલ અમને દેખાતો હતો કે બચી ગયો છે, એ અમારું પંદર તારીખે સવારે બાજુવાળાએ જાણ કરતાં અમે અહીંયા આવ્યા ત્યારે લોક તૂટેલું હતું અને એ તોડેલા લોક પ્રમાણે બધું ચોરાઈ ગયું હતું. અમે આવીને જોયું તો પંદર તારીખે, અને પંદર તારીખે પછી અમે પોલીસ ફરિયાદી કરી છે એની, અને એના પછી લોક કરીને અમે નીકળ્યા છે પાછા.
પંદર તારીખે.
અને સોળ તારીખે પાછી અમને વાપસ ઇન્ફોર્મેશન મળી કે તમારી ત્યાં પાછું તાળું તૂટ્યું છે, એટલે પાછા અમે સોળ તારીખે અહીંયા આવ્યા તો જોયું તો અંદર જે કોપરની પાઇપો એસીના કામની એ વપરાતી હોય એ કોપરની પાઇપો અને અંદર બીજા હેવી ડ્યુટી વાયરોના બંડલ હતા, એ બધા ચોરાયા છે અંદરની સાઈડેથી.
આશરે કેટલા લાખની ચોરી થઈ?
લગભગ બેથી અઢી લાખની બે દિવસમાં ચોરી કહી શકાય.
પણ સતત બે દિવસ ચોરી થઈ એટલે ક્યાંક ને ક્યાંક મકરપુરા
હવે મકરપુરાના હોઈ શકે કે કોઈ બી જાણભેદું હોઈ શકે, અત્યાર સુધી તો ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, એ ખબર નહીં પડી શકે, કારણ કે એમના કેમેરામાં સર આમની ટીમ આવી હતી, ક્રાઇમ બ્રાન્ચની ટીમે આવી છે, એ હવે ફૂટેજનું એનાલાઇઝ કરી રહી છે. હવે આગળ જોઈએ છે શું થઈ રહી થઈ શકે છે.
એક બાજુ તો સર પહેલા જ દુકાનો સળગી ગઈ છે, એનું નુકસાન છે, અને ઉપરથી બીજી તરફ સતત બે દિવસ ચોરી થઈ છે.
સાહેબ, હવે નુકસાન તો એટલું છે કે શું કહીએ, અત્યારે ધંધાનો સમય છે, ધંધા છોડીને અમારે એમની પાસે બધે ભાગવું પડે છે. ના તો કોઈ કોન્ટ્રાક્ટર અમને સરખો જવાબ આપી રહ્યો છે, ના ઇન્સ્યોરન્સ કંપનીવાળા તરફથી કોઈ ઇન્સ્યોરન્સ એસ્યોરન્સ છે કે તમને મળશે ક્લેમ પ્રમાણે પૈસા.
કે શું મળશે. અને અત્યારે અમને અહીંના જે કોન્ટ્રાક્ટર છે સચિનભાઈ, જે કારેલીબાગ રહે છે, એ ફોન પર એવું કહે છે કે તમે તમારી દુકાનો સાફ કરવાનું ચાલુ કરી દો, વર્કશોપ સાફ કરવાનું ચાલુ કરો, જેથી કરીને તમે તમારો ધંધો ચાલુ કરો. પણ હવે અમે એ કન્ફ્યુઝનમાં છીએ કે અમે જો આ વસ્તુ હટાવીએ અહીંયા અને પાછળથી એમની ટીમ એમ કહે કે અમારે વેલ્યુએશન ડિપાર્ટમેન્ટ આવી રહ્યું છે અહીંયા વેલ્યુએશન માટે, ત્યારે અમારે એવિડન્સ લાવવા કઈ રીતે, એમને બતાવવા કઈ રીતે એ વસ્તુના?
તો એક બાજુ એ લોકો સાફ સફાઈનું કરી રહ્યા છે.
એક બાજુ અમને સાફ સફાઈનું પ્રેશર કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં અમે ગયા તો પીઆઈ સાહેબે સાફ સફાઈનું જ કીધું કે તમારે ધંધો કરવો હોય તો ચાલુ કરી દો સાફ સફાઈ. પણ સાહેબ, અમને કંઈ એશ્યોરન્સ તો મળે કે કઈ રીતે અમારે ધંધો કરવાનો છે, કે કઈ રીતે તમે અમને ક્લેમ સેટલ કરો છો, કે ક્લેમના પૈસા આપવા માટે કોણ જવાબદાર છે? કોર્પોરેશન જવાબદાર છે કે એરટેલ કંપની જવાબદાર છે, કે એના આપેલા કોન્ટ્રાક્ટરો સહજાનંદ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે ઓફિસ સુરતમાં છે જેના ઓનર ભાવેશભાઈ છે, કે સચિનભાઈ જવાબદાર છે? કોઈની જવાબદારી તો નક્કી થાય પછી અમે આગળનું કાર્યવાહી કરીએ ને, નહીં હોય તો પછી કાનૂની લડાઈ લડવી પડશે અમારે.
જી, આપનો પરિચય?
મારો પરિચય છે, હું વેસ્ટર્ન ઇલેક્ટ્રિકલનો પ્રોપરાઇટર છું. જ્યારે આ બનાવ બન્યો ત્યારે હું આઉટ ઓફ કન્ટ્રી હતો, ઓસ્ટ્રેલિયા હતો. હું પંદર તારીખે સવારે, ચૌદ તારીખે સવારે ત્યાંથી નીકળ્યો હતો અને પંદરમીએ સવારે વડોદરા પહોંચ્યો છું અને આવ્યા પછી આ બધું બનાવ બન્યું છે મારે.
જી દર્શક મિત્રો, જે રીતના વેસ્ટર્ન ઇલેક્ટ્રિકના જે ઓનર છે એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે, જે રીતના એમના ગોડાઉનની અંદર સતત પંદર ચૌદ પંદર અને સોળ પંદર અને સોળ બે દિવસ સતત ચોરી થઈ છે. કારણ કે જે રીતના આગના બનાવની કારણે જે વસ્તુઓ જ્યાં હતી ત્યાંની ત્યાં જ મૂકી દેવામાં આવી હતી. એનું એક કારણ પણ હતું કે એમનું જે ઇન્સ્યોરન્સ છે, જે ક્લેમ કરવાનો હોય, એ ક્લેમ ક્લેમ્પની અંદર કેટલું પાકે છે, શું છે, એ બધું જાણવા જોગ જેવું હતું. એના કારણે એ લોકો માલ હટાવવાનો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક સતત બે દિવસ ચોરી થવાના કારણે જે વેસ્ટર્ન ઇલેક્ટ્રિકના જે ઓનર છે એમને પણ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે કે એક નહીં પણ સતત બે દિવસ ચોરી થઈ છે, જેના કારણે નુકસાન પર નુકસાન વેઠવાનો વારો આવી ગયો છે. જે રીતના તમે જોઈ શકો છો કે હાલ જે સ્પંદન સર્કલ પાસે જે ચાર દુકાનો હતી, તમે જોઈ શકશો કે જે એક ફ્રૂટ અને એક જ્યુસ પાર્લર હતું, કપડાની દુકાન હતી, અનાજ કરિયાણાની હતી, એ લોકો પણ ક્યાંક ને ક્યાંક રોષે ભરાયા છે. આજે બધાને જે પ્રકારનું નુકસાન થયું છે, જે પ્રકારની ખોટ વેઠવાની થઈ છે, એક બાજુ ઇન્સ્યોરન્સ કંપની હાથ નથી મૂકતી, એક બાજુ કયા કારણસર એ બધું થયું છે એ પણ એ લોકો જણાવી નથી શકતા, જેના દ્રશ્યો હાલ બતાવી રહ્યા છે.
નવ તારીખ, પંદરમી તારીખ.
જી દર્શક મિત્રો, બીજા પણ એક જે વેપારી છે જેમની દુકાન સળગી ગઈ હતી ત્યાં પણ ચોરી થઈ છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, શું ચોરી થઈ હતી ને ક્યારે ચોરી થઈ હતી?
ચોરી પંદરમી તારીખે રાત્રે થયેલી.
શેની ચોરી થઈ?
અમારે ત્યાંથી ડ્રાયફ્રૂટનું જે પેકેટ પડ્યા હતા, ડ્રાયફ્રૂટ બરણીમાંથી ડ્રાયફ્રૂટ ખાલી કરીને સ્ટોક પડ્યો હતો, એ બધું ડ્રાયફ્રૂટ ચોરી કરીને લઈ ગયા. ઉપરથી તેલના કાળબા લઈ ગયા.
આશરે કેટલું ડ્રાયફ્રૂટ અને તેલના કારબા ચોરાયા છે?
પચાસ સાઠ હજાર રૂપિયાનો છે.
તો દુકાનમાં તમે આ જ્યારે માલ વધ્યો તો એને સાઈડમાં નહોતું કર્યો?
સાઈડમાં નહોતો કર્યો.
અમે ક્લેમ લેવા માટે સાહેબ હજુ કંઈ ખસેડ્યું નથી. જે ઇન્સિડન્ટ બન્યો હતો એવો સેમ ને સેમ હજુ જે હતું અઠવાડિયેથી એવું ને એવું જ પડ્યું છે. હજુ કોઈ કોર્પોરેશનવાળા કે પોલીસવાળા કોઈ લોકો હાથ મૂકતા નથી. અમે જ્યારે જઈએ છીએ ત્યારે અમને ધક્કા ખવડાવે છે કે તમે આ આપો, તે આપો, તો આ આપીશું ને તે આપીશું. હજુ કોઈ જાતની અમને કોપી, અરજીની કોઈ કોપી કે ફોટોગ્રાફ કંઈ આપ્યું જ નથી અમને. એટલે અમે એ કારણે અમને કંઈ ક્લેમ મળશે કે નહીં મળે એટલે અમે અહીંયાથી કંઈ ખસેડ્યું જ નથી. બધો મારો ફ્રૂટ સડી ગયો છે, દુકાનમાંથી સ્મેલ આવે છે, દિવાલો ફાટી ગઈ છે. હજુ કોઈ હાથ મૂકવા તૈયાર જ નથી. કોઈ સામે કેમેરાની સામે એને લખીને કોઈ આપતું જ નથી અમને. કોઈ કેમેરાની સામે આવતું નથી.
જી દર્શક મિત્રો, જે રીતના તમે જોઈ રહ્યા છો કે જેટલા પણ વેપારી છે, એક બાજુ તો એ ના સેવાય કે ના વેઠાય એવું કામ થઈ રહ્યું છે કે ઇન્સ્યોરન્સ પકાવવા માટે, પોતાનો ક્લેમ પાસ કરવા માટે વસ્તુ હટાઈ નહીં રહ્યા ને સતત ચોરોને અહીંયા જાણે ખુલ્લો મેદાન મળી ગયું એવી રીતના ડ્રાયફ્રૂટ અને તેલના ડબ્બા પણ ચોરી ગયા છે. ત્યાં આશરે પચાસ હજારથી સાઠ હજારની ચોરી થઈ છે. ઉપરાંત વેસ્ટર્ન ઇલેક્ટ્રિક જે ઉપર ગોડાઉન આવેલી છે ત્યાં પણ બેથી અઢી લાખની ચોરી થઈ છે સતત બે દિવસમાં. એટલે હવે જોવાનું રહ્યું છે કે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.
આજે સવારે આ કહે છે કે કપડાની દુકાનમાંથી બી સારા સારા કપડાં કાઢીને ગયા છે. આ સામે દુકાન.